કેશોદ પોલીસ લાઇન પાસેથી પશુઓને પીવાના પાણીની કુંડી અજાણ્યા ઈસમો ઉપાડી ગયાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કેશોદના પોલીસ લાઇનની દિવાલે શાકભાજી, ઘર વપરાશની વસ્તુઓ વેચતા ફેરિયાઓ બેસે છે, ત્યારે નવદુર્ગા મંદિરથી સરકારી દવાખાના તરફ જવાના રસ્તે ખૂણા પર પીજીવીસીએલનું ટ્રાન્સફોર્મર આવેલું છે. ત્યારે રખડતા ભટકતા પશુઓ ટ્રાન્સફોર્મરથી દૂર રહે અને વળાંકમાં ફેરિયાઓ પાથરણાવાળા ન બેસે તેવા હેતુથી પશુઓને પીવાના પાણીની કુંડી તેમજ ફેરિયાઓ પાથરણાવાળા અને પોલીસ લાઇનના આર્થિક સહયોગથી મૂકવામાં આવી હતી. ગત રાત્રે અસામાજિક તત્વો વાહનમાં પશુઓને પીવાના પાણીની કુંડી ઉપાડી જતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. આ પાણીની કુંડીઓ ખસી જતા વહેલી સવારે ખાલી થયેલી જગ્યાઓ પર શાકભાજીનો વેપાર કરવાવાળા પાથરણાવાળાઓએ કબજો કરી લીધો છે. કેશોદના પટેલ રોડ, પોલીસ લાઇન અને સરકારી દવાખાના વિસ્તારમાં રખડતા પશુઓ પીવાના પાણી વિના ટળવળતા છે. આ ઉપરાંત વળાંકમાં ફેરિયાઓ પાથરણાવાળાના કારણે ટ્રાફિક જામ થતો હતો. કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ લેખિતમાં ફરિયાદ કરી છે અને સીસીટીવી આધારે તપાસ શરૂ કરાવી છે.
કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ શહેરના નવદુર્ગા મંદિરથી સરકારી દવાખાને જવાના રસ્તા ઉપર વળાંકમાં આવેલા ટ્રાન્સફોર્મરની બાજુમાં આકસ્મિક કોઈ ઘટના ન બને એના માટે થઈ અને આસપાસના વેપારીઓ તેમજ શેરી ફેરિયાઓ, શાકભાજીના પથારાવાળા દ્વારા અનુદાન એકઠું કરી અને પાણીનો ટાંકો ગાયો માટે અને રખડતા ભટકતા પશુઓ માટે રાખવામાં આવેલો હતો. ગત રાત્રે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા ત્યાંથી પાણીનો ટાંકો છે એ ભરી અને લઈ જવામાં આવતા અત્યારે ત્યાં સુતરવા પટેલ રોડ રોડ ઉપરથી જે રખડતા ભટકતા પશુઓ અને ગાયો છે એ પાણીને વિનાની ટળહળી રહી છે અને આકસ્મિક ઘટનાઓ ન બને એના માટે થઈ અને જે સલામતી માટે રાખવામાં આવેલ પાણીનો ટાંકો ત્યાંથી હટાવી લેવામાં આવતા ત્યાં બટેટા, ડુંગળી અને લસણના એક વેપારી દ્વારા કબજો કરી અને ત્યાં બેસી જવામાં આવેલ છે. ત્યારે હવે આવનારા દિવસોની અંદર ત્યાં કોઈ અકસ્માત થશે અથવા તો વળાંકની અંદર કોઈ વાહન ચાલક છે એ શેરી ફેરિયાઓ ઉપર કે શાકભાજીના પથારાવાળા ઉપર ફરી વળશે તો એના માટે જવાબદારી કોની રહેશે? અને પોલીસ લાઇનની બાજુમાં જ આ બનેલી ઘટના છે અને રાત્રિના ત્યાં સરકારી દવાખાનાના સુતરવા ચોકની અંદર હોમગાર્ડ અને જીઆરડીના જવાનો હોવા છતાં કોઈ અજાણ્યા ઈસમો પાણીનો ટાંકો આખે આખો અધરોધર ઉપાડીને લઈ ગયા હોવા છતાં કોઈ એને પડકારેલ નથી કે પૂછેલ નથી. ત્યારે અમોએ રખડતા ભટકતા પશુઓ અને ગૌ માતાને જે પાણીની તકલીફ થઈ છે એના માટે થઈ અને કેશોદ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપેલી છે અને અમોને વિશ્વાસ છે કે કેશોદ પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવશે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.